માતાજી મિત્રો, જય દ્વારકાધીશ. સ્વાગત છે આજના નવા બ્લોગમાં તમારો. તો આજે આપણે બનાવવા આવી ગયા છે તમારા માટે નવો બ્લોગ. તો આજે આપણે નવી વાત કહેવાની છે મિત્રો, તો જાણજો વાત અને વાતને ધ્યાનથી સાંભળજો. તો મારા વિડીયોની અંદર રોજ મિત્રો જોતા હશે, તો રોજ મિત્રો મારા વિડીયોની અંદર ખરાબ તો કોઈ નહીં હોય અને આપણે ખરાબ કોઈ કહેવાનું નહીં અને ખરાબ કોઈ લેવાનું નહીં કે બોલવાનું નથી, બરાબર? તો આપણે દરરોજ તમારા માટે સારા બ્લોગ બનાવવાના છે અને આજ નવા બ્લોગ બનાવવાનો છે. તો મિત્રો, જુઓ વિડીયો આગળ, મને કહું વાત. તો મિત્રો, તમે રોજ તમે સવારે ઉઠીને દાંતણ તમે રોજના સવારે ઉઠીને તમે લેતા હશે, બરાબર? તો મેં લીધો છે ખૂબ આ દાંતણ લીધો છે, બરાબર? સવારે સવારે વહેલા ઉઠીને. અને તમે મિત્રો નહીં ઘસતા હોય તો આપણા મોઢાની અંદર ગંદકી ખૂબ જ અને ખૂબ જ દાંત અને જીભને દાંતણ ઘસવાથી ખૂબ જ પ્રયત્ન પેલો થાય છે. અને દાંતણ ના ઘસતા હોય મિત્રો, તમને ખબર તો હશે કે આ મોઢાની અંદર ગંદકી ખૂબ જ લાગે છે અને ખૂબ જ પેલી છે. તો તમારે રોજ દાંતણ ઘસવું. તો અમુક મિત્રો તમે દાંતણની પેલી ઘસતા હશો, ટૂથબ્રશ તો ખૂબ ઘસતા હશે મિત્રો, અમુક લોકો ઘસતા હોય છે, મને ખબર હતો. આ દાંતણ તમે મિત્રો ખૂબ જ લીધા છે, તો દાંતણ ઘસવાનું, તો રોજ ઘસવાનું દાંતણ. અને મારા વિડીયોની અંદર નવા આવેલા હોય તો તમે જોજો મિત્રો, કોમેન્ટ કરતા રહેજો. તો આપણા વિડીયો ખરાબ નહીં આવે રોજ. અને આપણી ચેનલ નવી છે તો વિડીયો આવવાના આવતા રહેશે. વિડીયો દાંતણનો બનાવે તો વિડીયો ગમે તો લાઈક કરો, ચેનલમાં નવા આવેલા સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી અને જય દ્વારકાધીશ.